હાલોલ પંથકમાં કલાત્મક તાજીયાની સ્થાપના કરાઈ. નગરમાં ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમો યોજાયા. હાલોલ નગરમાં મુસ્લિમોના પવિત્ર તહેવાર એવા મોહરમ પર્વ નિમિત્તે યાદે હુસેનમાં બનાવવામાં આવતા તાજિયાની સ્થાપનાનો પ્રારંભ થયો છે. ઇસ્લામી નવા વર્ષની શરૂઆત એટલે મોહરમ. આ પર્વમાં ઇસ્લામ ધર્મના સ્થાપક હઝરત પૈગંબર સાહેબના દોહિત્ર નવાસા હજરત ઇમામ હુસેન અને તેમના બોતેર સાથીઓએ કરબલાના મેદાનમાં આપેલી શહીદીની યાદમાં મુસ્લિમ બિરાદારો દ્વારા તેઓને યાદ કરીને તેઓની યાદમાં રોજા રૂપી તાજિયા બનાવી તેઓની યાદ તાજી કરવામાં આવે છે. જ્યારે નગરની મસ્જિદોમાં જીકર શરીફ, મિલાદ શરીફના કાર્યક્રમો પણ યોજાઈ છે. જ્યારે હાલોલ નગરના મુસ્લિમ વિસ્તારોમાં ઠેર ઠેર કલાત્મક તાજિયાની સ્થાપનાનો આરંભ થયો છે. નગરમાં ઠેર ઠેર રોશનીનો શણગાર પણ કરવામાં આવ્યો છે. અહેવાલ ઇરફાન શેખ. Lokarpan.